નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
પહેલા નંબર પર આપણી પાસે મારુતિ સુઝુકી અલ્ટો ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2011નું મોડલ છે અને 4 ઓનર ગાડી છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં ટાયર નવા છે. ગાડીમાં રેડિએટર, એન્જિન, આગળ પાછળ સસ્પેન્શનનું કામ કરાવેલું છે. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડી 100 કિલોમીટર ચલાવ્યા પછી ગમે તો જ રાખવાની, ફૂલ જવાબદારી સાથે આપવાની છે, ભાઈનું એમ કહેવું છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માત્ર 90,000 રૂપિયા રાખેલ છે. કિંમત ફિક્સ રહેશે. ગાડી વાંકાનેર જોવા મળે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2022ના બીજા મહિનાનું મોડલ છે ને ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડીનું ઇન્ટિરિયર પણ જોરદાર છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 4,70,000 રૂપિયા રાખેલ છે અને ગાડી હળવદ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે બજાજ થ્રેસર વેચવા માટે આવેલું છે. થ્રેસર તમે ફોટાની અંદર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે, ભાઈનું એમ કેવું છે. થ્રેસર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. થ્રેસરની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. થ્રેસરની કિંમત 1,90,000 રૂપિયા રાખેલ છે અને થ્રેસર પોરબંદર જિલ્લામાં કુતિયાણા તાલુકાના માલ ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને થ્રેસર ખરીદવું હોય તો થ્રેસરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 3 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે થ્રેસરના માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે અર્ટિગા ZXi ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2012નું મોડલ છે અને 12મો મહિનો અને 4 ઓનર ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ઇન્ટિરિયર પણ સારું છે ગાડીનું. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીની કિંમત 3,55,000 રૂપિયા રાખેલ છે અને ગાડી જામ ખંભાળિયા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
પાંચમા નંબર પર આપણી પાસે મેસી ફર્ગુસન 1035 ડીઆઈ Trector વેચવા માટે આવેલું છે. Trector 2018ના મોડલનું છે અને 39 હોર્સ પાવરનું Trector છે. Trector તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરમાં ટાયર પણ સારી કન્ડિશનમાં છે અને સીટ છત્રી પણ સારા છે. Trector તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત કોલ પર થશે અને Trector અમદાવાદ જિલ્લામાં સાણંદ જોવા મળશે. જો કોઈ મિત્રને Trector ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે ટીવીએસ કિંગ ડિલક્સ રિક્ષા વેચવા માટે આવેલી છે. રિક્ષા 2024નું મોડલ છે અને વન ઓનર રિક્ષા છે. રિક્ષા તમે ફોટાની અંદર જોઈ શકો છો. રિક્ષા 24,000 કિલોમીટર ચલાવેલી છે અને પેટ્રોલ અને સીએનજી રિક્ષા છે. સેલ્ફ સ્ટાર્ટ, રિક્ષામાં ત્રણેય ટાયર નવા છે અને રિક્ષાનું પાર્સિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં રિક્ષા. રિક્ષાની કિંમત કોલ પર થશે અને રિક્ષા રાજુલા જોવા મળશે. જો કોઈ મિત્રને રિક્ષા ખરીદવી હોય તો રિક્ષાના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે રિક્ષાના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.